જાય છે અને જોગી તખલીને જોડીમાંથી એક લાકડાનો ફળીદો કાઢીને આપે છે અને કહે છે, હે દીકરી તખલી, આને તું લાકડાનો ફળીદો ના સમજતી. આ જોગીની સિકોતર હું તને આપું છું. કાલે સાતમે ઘરના પાણિયારે 1.25 સેર જાર લઈને કંકુનો ચાંદલો કરીને માની સ્થાપના કરજે અને આની સેવા પૂજા કરજે. પાટણ પરગણામાં જ નહીં પણ આખા ગુજરાતમાં તખલી દેવી પૂજકની સિકોતર તરીકે ડંકો ન વગાડું તો જાણજે આ જોગીડો જૂઠો હતો. પછી તો તખલી ઘરે આવી અને બીજે દિવસે સવારે માની સ્થાપના કરી અને આ જોગીની સિકોતર તે દિવસે આ દેવી પૂજકના ઘરે બેઠા.
હે ગંગા જળના સોટાણા સંટાવું રે શિકોતરમાં, તમારી ભગતિ મોય મને.